13 જાન્યુઆરી 2015થી ઉત્તર પ્રદેશમાં આવેલા પ્રયાગરાજ ખાતે કુંભ મેળો જે છે તે યોજાવા જઈ રહ્યો છે. ત્યારે આ કુંભ મેળો જે છે તે હરિત કુંભ મેળો બને તે માટે થઈને એક વિશેષ અભિયાન જે છે તે હાથ ધરવામાં આવ્યું છે અને આ અભિયાન RSS દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. આજથી આ અભિયાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે, એટલે કે અભિયાન અંતર્ગત થાળી અને થેલો જે છે તે ઉઘરાવવામાં આવી રહ્યો છે. લોકો, શ્રદ્ધાળુઓ જે છે તે આ અભિયાનમાં પણ સહભાગી થઈ રહ્યા છે, એટલે કે નવી થાળી અને થેલી જે છે તે ખરીદી અને એક જગ્યાએ એકત્ર કરવામાં આવી રહી છે. 50,000 જેટલી થાળી અને થેલી ગુજરાતમાંથી પ્રયાગરાજ તરફ જાય તે પ્રકારના આશ્રય સાથે અભિયાન જે છે તે આરંભાયું છે. 6 ડિસેમ્બર સુધી આ અભિયાન જે છે તે ચાલશે અને તેમાં શ્રદ્ધાળુઓ જે છે તેની માટે થઈ અને થાળી અને થેલો જે છે તે ઉઘરાવવામાં આવી રહ્યો છે. મહત્વનું એ છે કે 10,000 ટન જેટલો એવરેજ કચરો જે છે તે જે ખાદ્ય સામગ્રી માટે વપરાતો હોય છે. તદુપરાંત ત્યાં પ્લાસ્ટિક અને તેનું પ્લાસ્ટિક મુક્ત આ સમગ્ર જે કુંભ મેળો જે છે તે રચાય તે માટે થઈને આ વિશેષ અભિયાન જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે ગત વર્ષોની અંદર જે મેળો જે છે તે યોજાતો હતો તે અંતર્ગત એવરેજ 10,000 ટન જેટલો કચરો જે છે તે એકત્ર થતો હતો. અત્યારે આ કચરો પ્રતિદિન જે એકત્ર થતો કચરો જે છે તે ઘટે અને લોકો થાળી અને થેલાનો ઉપયોગ કરી અને પ્લાસ્ટિક મુક્ત, તદુપરાંત હરિત કુંભ મેળો રચાય તે માટે થઈને આ વિશેષ અભિયાન જે છે તે હાથ ધરવામાં આવ્યું છે અને આ અભિયાનનો આરંભ થઈ ચૂક્યો છે. ગુજરાતમાંથી 50,000 જેટલી જે થાળી અને થેલી જે છે તે પ્રયાગરાજ ખાતે આવનારા દિવસોની અંદર મોકલવામાં પણ આવશે.
પ્રયાગરાજમાં 14 જાન્યુઆરી 2025થી 26 ફેબ્રુઆરી 2025 સુધી મહાકુંભ યોજાવાનો છે. આ કુંભ હરિત કુંભ રહે, કારણ કે પવિત્ર કુંભ છે. ભારતીય સંસ્કૃતિમાં કુંભનું આધ્યાત્મિક મહત્ત્વ છે. તો આવો કુંભ, પવિત્ર કુંભ, એ સ્વચ્છ કુંભ અને હરિત કુંભ રહે એ માટે પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિએ જે આટલા 45 દિવસોમાં 40 કરોડ શ્રદ્ધાળુઓ ત્યાં આવવાના છે, તો ત્યાં ઉત્પન્ન થનારો સોલિડ વેસ્ટ, જે ઘન કચરો છે, એ કચરો ઘટાડવા માટે અને કુંભ સ્વચ્છ રહે અને હરિત રહે તે માટેનું એક અભિયાન લીધું છે, એક થેલી એક થાળી. ભારતમાં દરેક પરિવાર તરફથી એક થેલી એક થાળીનો સહયોગ પ્રાપ્ત કરીને કુંભને હરિત બનાવવાનો પ્રયાસ રહ્યો છે. આ પહેલાંના કુંભના આધારે દરરોજનો સરેરાશ 300 મેટ્રિક ટન ઘન કચરો કુંભમાં ઉત્પન્ન થતો હોય છે.
તો આ કચરો ઘટે અને જે એનું વેસ્ટ મેનેજમેન્ટ કરવું પડે એનું પ્રમાણ ઘટે અને એના કારણે પ્રયાગરાજનો જે કુંભનો વિસ્તાર છે એની જમીન અને ગંગા અને યમુના નદી આ બંને સ્વચ્છ રહે, પવિત્ર રહે એ માટેનો આ એક પ્રયાસ છે.